નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા પેપર શેરના વિશે વાત કરવાના છે જે શેરમાં આપણને થોડું પ્રેશર જોવા મળી રહ્યું છે. તો આ કયો શેર છે અને એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ અને વિડીયોને પછી તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે કે આગળ તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ જેકે પેપરના શેરમાં વેચવાલીનું પ્રેશર ઓછું નથી થઈ રહ્યું. બ્રોકરેજ ફર્મે આ શેર માટે જે ટાર્ગેટ પ્રાઇસ આપી હતી તે મુજબ શેરમાં આવેલા ઘટાડાને રોકાણની તક તરીકે જોવી જોઈએ, કારણ કે તે વર્તમાન સ્તરેથી નેવ્યાસી ટકા અપસાઇડ છે. પરંતુ હવે બ્રોકરેજે રોકાણકારોને આ શેરમાં હવે નીકળવાની સલાહ આપી રહ્યા છે. હાલ આ શેર બીએસઈ ઉપર ત્રણસો છન્નું રૂપિયા વીસ પૈસાના સ્તરે ચાલી રહ્યો છે, જે ચૌદ નવેમ્બરની ક્લોઝિંગ પ્રાઇસ છે. શેર આ મહિને એક નવેમ્બરથી એક ટકાથી વધુ મજબૂત થયા બાદ નવ ટ્રેડિંગ સેશનમાં લગભગ પંદર ટકા નીચે આવી ગયો છે. એટલે કે જેકે પેપરના શેરમાં આપણને પ્રેશર જોવા મળી રહ્યું છે. બ્રોકરેજે જે ટાર્ગેટ આપી હતી તે મુજબ આ ઘટાડાને તમે રોકાણની તક તરીકે જોઈ શકો છો, જે અત્યારના સ્તરેથી નેવ્યાસી ટકા અપસાઇડ છે. પરંતુ બ્રોકરેજ હવે શેરમાંથી નીકળવાની સલાહ આપી રહ્યા છે. તો કેમ આવું બ્રોકરેજ જણાવી રહ્યા છે એ આપણે ડિટેલમાં જોઈએ. ડોમેસ્ટિક બ્રોકરેજ ફર્મ આઈડીબીઆઈ કેપિટલે ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રિપોર્ટમાં વીકલી ચાર્ટના હિસાબથી જેકે પેપરમાં ચારસો એસી થી ચારસો પાસઠ રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ આપી હતી. બ્રોકરેજ ચાર થી પાંચ મહિનામાં સુધીના રોકાણ માટે પાંચસો થી નવસો પચાસ પાંચસો નેવું થી સાતસો પચાસ રૂપિયા શેરની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી હતી. તે સમયે વીકલી ચાર્ટ પર તેણે ચારસો ચાલીસ રૂપિયાની આસપાસ સારો સપોર્ટ બનાવી લીધો હતો અને મજબૂત બુલિશ કેન્ડલ બનાવી હતી. આ ઉપરાંત શોર્ટ અને મીડિયમ ટર્મ મૂવિંગ એવરેજ સાથે આરએસઆઈ તરફથી પણ પોઝિટિવ સંકેત મળી રહ્યા હતા, જેને લઈને બ્રોકરેજે આ શેર પર સાતસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો એવી સંભાવના વ્યક્ત કરી હતી. એટલે કે કંપનીના પોઝિટિવ વલણ અને ચાર્ટ પેટર્નને જોતા બ્રોકરેજે સાતસો પચાસ સુધી જાય એવો અંદાજ લગાવ્યો હતો. હવે વાત કરીએ કે આ શેરમાંથી બ્રોકરેજે એક્ઝિટની સલાહ કેમ આપી? તો જોકે હવે માર્કેટની વેચવાલીએ આ સપોર્ટ લેવલ તોડી નાખ્યું છે અને તેર નવેમ્બર બે હજાર ચોવીસના પોતાના રિપોર્ટમાં બ્રોકરેજે કહ્યું કે જેકે પેપર ચારસો પંદર રૂપિયાનો પોતાનો સ્ટોપ લોસ સ્પર્શ કરી લીધો, જેથી કોઈએ આ સ્ટોક હોલ્ડ કરી રાખ્યો તો તેને ફટાફટ વેચી દેવો જોઈએ. પછી વાત કરીએ એક વર્ષમાં શેરે કેવું પ્રદર્શન કર્યું. જેકે પેપરના શેરોએ તેના રોકાણકારોને શાનદાર કમાણી કરાવી છે. ત્રણ મહિનામાં પૈસા ડબલ કરી દીધા હતા. સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ શેરે ત્રણસો ઓગણીસ રૂપિયા વીસ પૈસાના સ્તરે હતું, જે આ શેર માટે એક વર્ષનું નીચલું સ્તર છે. નીચલા સ્તરેથી ત્રણ ત્રણ જ મહિનામાં તે સો ટકા ઉછળીને બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ છસો ઓગણચાલીસ રૂપિયા પંદર પૈસાના ભાવે પહોંચી ગયો, જે આ શેર માટે રેકોર્ડ હાઈ છે. પરંતુ શેરમાં તેજી અહીં જ નહોતી અટકી. આ શેર હાલથી આડત્રીસ ટકા ડાઉન છે, એટલે કે શેરમાં તેજી તો આવી પણ એ ટકી નહીં અને અત્યારે હાલ શેરના હાઈથી આડત્રીસ ટકા ડાઉન સાઈડ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી જેકે પેપરના શેર વિશે, જેમાં પહેલા તો બ્રોકરેજ હાઉસે સાતસો પચાસ રૂપિયાનો મોટો ટાર્ગેટ આપ્યો હતો, પણ હવે બ્રોકરેજ હાઉસ આ શેરમાંથી વેચીને નીકળી જવાની સલાહ આપે છે. તો જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરીને તમે પણ આ શેરમાં રહેવું કે પછી વેચીને નીકળી જવું એ નિર્ણય લઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.